નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? આશા રાખું છું કે તમને આ કથાઓ પસંદ આવતી હશે. ચલો, આપણે આજે એક નવી કથાની શરૂઆત કરીએ. મહાકવિ ભાસ રચિત મહાભારતની કથા પર આધારિત ઉરુભંગ વિશે. સૌથી પહેલા હું તમને ઉરુભંગ એટલે શું એ સમજાવી દઉં. ઉરુ મતલબ સાથળ, પગનો આ સાથળનો ભાગ, અને ભંગ એટલે ભાગવું. આ કથામાં ભીમ દુર્યોધનનો સાથળ ભાગી નાખે છે, તેથી આ કથાનું નામ ઉરુભંગ રાખેલું છે. કથાની શરૂઆત કરીએ. મહાભારતનું યુદ્ધ પૂર્ણ થઈ ગયું હતું. લગભગ તમામ કૌરવોનો નાશ થયો હતો, ફક્ત દુર્યોધન બચ્યો હતો. હવે ભીમે એવી પ્રતિજ્ઞા લીધી હતી કે દુર્યોધનને મારીને, તેની છાતી ચીરીને, તેનું લોહી કાઢીને એ લોહીથી દ્રૌપદીના વાળ રંગીશ. તેથી પોતાની આ પ્રતિજ્ઞા પૂરી કરવા માટે, દુર્યોધનને મારવા માટે ભીમ ગદા લઈને જાય છે. ભીમ અને દુર્યોધન વચ્ચે ગદા યુદ્ધ શરૂ થાય છે. આ ગદા યુદ્ધ વખતે પાંડવો, શ્રી કૃષ્ણ ભગવાન ત્યાં હાજર છે. દુર્યોધન અને ભીમ વચ્ચે ગદા યુદ્ધ શરૂ થઈ ગયું. ગદા યુદ્ધ જોતા એવું જણાઈ આવે છે કે ક્યારેક ભીમ દુર્યોધન ઉપર તો ક્યારેક દુર્યોધન ભીમ ઉપર ભારે પડે છે. ગદાયુદ્ધ શરૂ થઈ ગયું હતું, ગદાયુદ્ધ ચાલતું હતું, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે ભીમની ગદાની અસર દુર્યોધન પર થતી ન હતી. જે ભીમ શક્તિશાળી હતો, જેની અંદર 100 હાથીઓનું બળ હતું, એ પોતાની તમામ તાકાતથી પોતાની ગદાથી દુર્યોધન ઉપર પ્રહાર કરતો હતો, પરંતુ દુર્યોધનને કોઈ અસર થતી ન હતી. આથી ભીમ ચિંતિત થયો અને તે વિચારવા લાગ્યો કે આવું કેમ? તો એનું કારણ એક જ હતું, વિદ્યાર્થી મિત્રો, કે દુર્યોધનનું ઉપરનું શરીર એ વજ્ર સમાન હતું.
હવે ભીમે આ બાજુ શ્રી કૃષ્ણ તરફ નજર નાખી. શ્રી કૃષ્ણ ભગવાને ભીમને ઈશારામાં કહ્યું કે ભીમ, તું તારી ગદાનો પ્રહાર દુર્યોધનના સાથળ ઉપર કર. ભીમ સમજી ગયો શ્રી કૃષ્ણ ભગવાનનો ઈશારો અને તેણે પોતાની પૂરી તાકાતથી, પૂરા બળથી એ ગદાનો પ્રહાર દુર્યોધનના સાથળ પર કરી દીધો અને દુર્યોધનના સાથળ ઉપર અનેક વાર પ્રહાર કર્યા. તેથી દુર્યોધન ત્યાં ને ત્યાં જમીન પર પડી ગયો. એ ખૂબ જ પીડાતો હતો, એ ખૂબ બૂમો પાડતો હતો. વાસ્તવમાં સાથળ પર પ્રહાર કરવો એ યુદ્ધના નિયમોથી વિરુદ્ધ હતું, પરંતુ ભીમ પાસે બીજો કોઈ રસ્તો હતો નહીં. તેથી ભીમે યુદ્ધના નિયમોના વિરુદ્ધ જઈને દુર્યોધનના સાથળ પર પ્રહાર કરી દીધો અને દુર્યોધન ત્યાં પડ્યો. ખૂબ જ પીડાતો હતો, ખૂબ જ રીબાતો હતો. ત્યાં તેના પિતાશ્રી ધૃતરાષ્ટ્ર, તેની માતા ગાંધારી, તેનો પુત્ર, તેની પત્ની તમામ તેમને મળવા આવ્યા અને અંતે પીડાતો દુર્યોધન મૃત્યુ પામ્યો. તેનું લોહી લઈને ભીમે ગાંધારીના વાળ રંગી દીધા. આમ દુર્યોધનનો અંત આવી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, ઉરુભંગ કથાની અંદર ભીમ અને દુર્યોધન વચ્ચે જે ગદાયુદ્ધ થયું અને આ ગદાયુદ્ધમાં ભીમે દુર્યોધનના ઉરુ ઉપર, સાથળ ઉપર જે પ્રહાર કર્યો તેની કથા આપેલી છે. આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને સમજાયું હશે. નવા વિડીયોમાં મળીશું આપણે નવી કથા સાથે. મારા વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.